તું થોડુંક ઇંગ્લિશ શીખી જા, તો હું છે તારી જીભ જલાય ને સામેવાળાને ખબર ન પડે તો તારું હક પણ થઈ જાય કે. હવે એક તો ચાળીસ વર્ષથી હક પણ ન થતું હોય અને એને કોઈ એમ કહે કે ભાઈ જીભ જલાય છે, અને પછી મગજ તપેલી તપેલી જેવો થઈ ગયો. એ માલું તકપન માલા હિસાબે તોલું નથી થતું, માલું તકપન તમાલા હિસાબે નથી થતું. એ કે આ તમાલા થેલે જન્મ લીધો એમાં માલું તત્પન નથી થતું. એ કે ધીરુભાઈ અંબાણીના થેલે લીધો તો ત્યારનું થઈ ગયું હતું. લે હાલે બોલો, ખરેખર આ આવું કહેવા માંડ્યો. હા, એ કે તમારા ઘેરે જન્મ લીધો એમાં મારું હક પણ નથી થતું. કે હાલું લ્યો હવે હું છે શીખા માંડ્યો, ઇંગ્લિશ શીખી જાય છે કે ઇંગ્લિશ શીખ્યો ને ભાઈ પછી કન્યા જોવા ગયા, સુરત કન્યા જોવા ગયા ને કન્યાની માતા આવ્યા સામે, બધાને આવકારો દેવા ગયા, આવો આવો શાંતિથી પહોંચી ગયા ને તા કોઈ બીજા બોલે તા ભગો બોલે યસ, કાંઈ વાંધો નથી આવે ને તા કે નો. હા, તા તો કન્યાની માતા કે લે ભગેશ તો ભણેલ ગણેલ લાગે કે આપણે દીકરી દેવી તો ભગેશને જ દેવી. ઘડીકમાં ભગામાંથી ભગેશ થઈ ગયો. બોલો. હા, એક મારો મિત્ર આવ્યો તો મને કે ઓઘડભાઈ એક વસ્તુ નથી સમજાતી. મેં કીધું હું? મને કે ગમે એવો જમાઈ હોય, હા ભગો હોય, પણ એને ભગેશ કન એટલું બધું માનથી કેમ બોલાવે? મેં કીધું કેમ બોલાવે? તો કે આપણું વાવાઝોડું હાચવીને બેઠો હોય ને એટલે એ કે. એટલે મેં કીધું એવું નથી. પછી મેં એને લોક સાહિત્યની ભાષામાં કીધું, મેં કીધું જેને આંગણે ગાવલડી, જેને આંગણે તુલસીનો ક્યારો અને જેને આંગણે દીકરી, એનું આંગણું સદાયને માટે ઉજ્જવલ હોય સાહેબ. હા, ગમે એવો ભગો હોય પણ આપણી દીકરીને દુઃખ ન થાય એટલે કીધું ભગેશ કહીને બોલાવતા હોય. હા ખરેખર. પણ હવે આ જે કન્યા જોવા ગયા અને તમે જુઓ તરત દૂધ ઓલી ચા લઈને આવે, મહેમાન આવે ને એટલે ચા લઈને આવે, એટલે બીજા કોઈ આવે એમાં એ કન્યા ચા લઈને આવી. હવે સમજદાર પરિવારની દીકરી હોય તો એને ખબર હોય કે મહેમાન આવે તો આપણે ચા દઈએ તો શું છે કીટલીમાંથી થોડીક ચા ઢોળે, આ કીટલીની ભૂંગળીમાં કચરું હોય ને એ નીકળી જાય. હવે આમાંથી એવું કાંઈ હતું નહીં, આને મારે જે ઉપલો માળ ખાલી આવીને સીધી ભગવાન ચા દીધી, ભગવાન બોલવાની ના પાડતી ને ભગવાન આમ આમ કરે. તેના કાકા કે પી જા, હવે બોલવાની ના પાડતી કે હું, અરે કે ચા પી જા, હમણાં માંગણી કરી માતા કે હું. પછી કાકા ખીજાણા, એ કે લ્યા હું હું શું કરે મૂંગો છો કે બોલતો નથી કે કહું છું ચા પી જા. પછી ભગાનો મગજ ગયો બાબા, પછી ભગાનો મગજ ગયો. બોલો. હા, હવે બે કલાકથી બોલવાની ના પાડી હોય ને એને ખીજાય, મૂંગો રહ્યો હોય ને પછી એને બોલવાની ના પડે ને એને ખીજાય ને પછી ભગો બોલ્યો, એક તો આખું ગલ ગગલાવો તો કે બોલતો નહીં બોલતો નહીં બોલતો નહીં, આમાં તાલીમાં તીલી છે તીલી, કે આ તીલી વાલી ચા તો જ પીવે, કે તીલી વાલી ચા પીએ તો દોતલ પાસે જવું પડે કે.
આ હું બોલું એ તમને સમજાય છે તો તાળીથી વધાવજો બાપા, કારણ કે થાકી ગયો, ત્રીજો પ્રોગ્રામ છે. હા, કારણ કે તમારી તાળી છે ને એ અમારા કલાકારનું આયુષ્ય છે. વાંધો નહીં, જે કાંઈ તમે નાનો મોટો નાસ્તા પાણી જે કાંઈ કરતા હોય એ કરજો, પણ જ્યાં મોજ આવે ને ત્યાં તાળીથી વધાવજો. હા, હવે એણે એટલું કીધું ને કે આમાં કે તીલી છે તીલી, તા જે કન્યાને જોવા ગયો હતો ને એ કન્યા એવી નામ જોયું, એ કે તીલી નથી મતો લો તે મતો લો, એ કે બોલો. એટલી વાર થઈ તા તો કન્યાની માતા આવ્યા, એણે જોયું, એ કે તીલી નથી મતોલો નથી, તાની ભૂતી છે તાની ભૂતી. આખો ઘાણવો દાજી ગયેલો બોલો. હા, તા તો ભગાન કાકા બોલ્યા, એ આપણે જેવું જોતું હતું એવું જળી ગયું, કે ફટાકડા બોલો ફટાકડા, એ કે ફટાકડા ફોડો. ભગા ભગાનું હક પણ થઈ ગયું. અને વડીલોને ખબર હોય એ સમયમાં હક પણ થાય ને, એટલે અત્યારે તો જો કે અત્યારના જુવાનડા બધા એકબીજા વોટ્સઅપમાં વાતો કરી લે, હા વોટ્સઅપમાં મેસેજ દઈ દે, ત્યારે એવું કાંઈ નહોતું. ત્યારે હક પણ થાય એટલે હામા હામી પત્ર વ્યવહાર થાય, અને પત્ર વ્યવહાર થાય. હવે એક તો આ દેશી કન્યા અને એમાં શેર શાયરી ને એવું બધું લખે હો, શાયરીઓ લખે. હવે જોજો ભગાને વ્યવહાર થયો ને કન્યા સારી લખે, એક તો મોટો જબર કાગળ લે, એમાં મોટું દિલ દોરે, એમાં હોહરવું તીર ના દોરે, અને પછી હેઠે શાયરી લખે. એ ઊની ઊની ખીચડી એમાં નાખું ડાલડા ઘી, ઊની ઊની ખીચડી એમાં નાખું ડાલડા ઘી, દીવો લઈને ગોતવા જાવ તોય નો જડે અમારા ઈ. લે, ક્યાં ઊની ઊની ખીચડી, ક્યાં ડાલડા ઘી, અને ક્યાં ભાંગી ગયેલા હેલિકોપ્ટર જેવો એનો ઈ. ઈ પાછો ન વળે, ઈ પાછો ઈ શાયરીમાં જવાબ આપે. વડોદરાના ચેવડો પે, હા ખરેખર વડોદરાનો ચેવડો, હા રાજકોટના પેંડા, હું તને ગમતો હોય તો ડાર્લિંગ પત્ર લખજે બેવડો. એ શાયરી લખે, પાછો ત્યાંથી પાછો ન વળે. તમારી હવેલીનો હું છું ઓટલો, તમારી હવેલીનો હું છું ઓટલો, તમે કેરી હાફૂસ તો હું છું ગોટલો. મેં કીધું વળી ગયો તારા બાપનો ઓટલો. હારું લખ હારું લખ, પણ લખી જ લેવું, આને ક્યાં ભોગવું. એટલે એ ભગાની વાત કરું. હવે એ ગીત આખો દી ગાય રાખે. હમણાં ગુજરાતમાં ખરેખર એ ગીતે તો ધૂમ મચાવે. કયું ગીત? મેં ભગાને કીધું ભગા આ ગીત તું રહેવા દે. તા કે કેમ? મેં કીધું આ તને ફિટ નથી બેહતું. હવે કયું ગીત એની વાત કરું, ગીત આ ગાઈશ ને એટલે તમને તરત ખ્યાલ આવી જાય. હા ખરેખર એ ગીત બહુ ઉપડ્યું છે. એ મારે હુડો ટીટોડો બેહણી દાંડીને ત્રણ તાળીમાં રમવું છે, મારે હુડો ટીટોડો બેહણી દાંડીને ત્રણ તાળીમાં રમવું છે. એ મારે કપડા મેચિંગ, હો હો હો, એ મારે કપડા મેચિંગ દલડા મેચિંગ મનડા મેચિંગ કરવા છે, ઓલી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે. હવે એ કે મારે હુડો ટીટોડો બેહણી દાંડી ત્રણ તાળીમાં રમવું છે, મારે કપડાં મેચિંગ, દલડા મેચિંગ, મનડા મેચિંગ કરવા છે, મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે. મેં કીધું ભગા, કપડાં મેચિંગ થાય ન થાય, દલડા મેચિંગ ન થાય ન થાય, મનડા મેચિંગ થાય ન થાય, એ બધું રહેવા દેજે, હાહુ વહુના જીભડા મેચિંગ કરજે કીધું. આહા, તો ભવ હારો જાહે કીધું. આ બાકી આ બધું મેચિંગ નહીં થાય તો હાલશો. ખરેખર એવા અઘરા અઘરા ગીતો ગાય, પણ આવા ગીતોની મજા છે, આપ સાંભળો છો. અને ખરેખર હું તમારી ફરમાઈશો અહીં ઘણી બધી આવી છે, એ બધી પૂરી કરીશ, પણ પહેલા અહીંયા એકાદ બે ગીત તરફ જાઓ. વાહ વાહ ભાઈ, એ કે તમે જ બોલો. હા, હવે તો આપણે જ બોલીએ, બીજું હું. પણ ગીતોની મજા, અમુક અમુક ગીત કોણ લખે ખબર નહીં. હા, એક ગીત બહુ ઉપડ્યું હતું, તમે જો ઘણા સમય પહેલા ઘણા સમય પહેલા એક ગીત બહુ ઉપડ્યું હતું આપણે હિન્દી ફિલ્મનું. હા, ખરેખર નૈનો મેં સપના સપનો મેં સજના સજના પે દિલ આ ગયા કે સજના પે દિલ આ ગયા, તાથૈયા તાથૈયા હો તાથૈયા તાથૈયા હો. મેં કીધું મારું બેટું આ ગીત લખ્યું હું કામ, કાંઈ ખબર નથી પડતી. નૈનો મેં સપના સપનો મેં સજના સજના પે દિલ આ ગયા તાથૈયા તાથૈયા હો. ગીતનો કાંઈ મિનિંગ તો સમજાવવો જોઈએ ને. પછી મેં બહુ વિચાર કર્યો ને સાહેબ, પછી મેં મારી રીતે ઓબ્ઝર્વેશન કર્યું એ ગીતનું. તમને ગમે ને તો તાળીથી વધારજો. મેં કીધું નૈનો મેં સપના સજનાની હારી આંખો મળી હક પણ થયું. સપના નૈનો મેં સપના સપનો મેં સજના, પછી લગ્ન થયા, સજના પે દિલ આ ગયા. હા, વ્યવહાર થઈને લગ્ન થઈ ગયા. અને પછી કે તા થૈયા તા થૈયા હો, લગ્ન થઈ ગયા ને એ બીજું છોકરા છે અહીંયા, તા થૈયા તા થૈયા હો કીધું, કરો જલસા કીધું. હા, હવે તો તાળી પાડો. મૈકો તો એસે મૈકો બહારો કો હોશ આ જાય, મૈકો તો ऐसे મૈકો બહારો કો હોશ આ જાય, और તાલિયા તો ऐसे બજાઓ સબ કલાકારો કો જોશ આ જાય. આ કારણ કે કલાકાર છે ને એ તાળીનો ભૂખ્યો હોય. કલાકાર કભી મરતા નહીં, જિંદા દફનાયા જાતા હૈ. કલાકાર કભી મરતા નહીં, જિંદા દફનાયા જાતા હૈ. જબ કબ્ર ખોલ કે દેખો તો આપકી તાલીઓ કે ઇંતજાર મેં પાયા જાતા હૈ. કારણ કે તમારી તાળી છે ને એ કલાકારના આયુષના પાંચ વર્ષ વધારી દે. અને તમારી તાળી ક્યાં કામ આવે હું તમને કહું સાહેબ, તમે કલાકારોને કેટલા રૂપિયા આપો છો ને એ મહત્વનું નથી, આ તો હું કહું છું એ મહત્વનું નથી, પણ તમે તાળી વગાડો, વાહ વાહ કરો, દાદ આપો ને એ કલાકાર માટે ખરેખર મહત્વનું છે ને એ ક્યાં આડું આવે એ તમને કહું. કારણ કે તમે તાળી પાડો, વાહ વાહ કરો એટલે તમારા હૃદયથી રાજી થઈને ખુશી થઈ અને તમે વખાણ કરતા હોય ને એટલે તમારા અમને આશીર્વાદ લાગતા હોય.
આ સ્ટેજ પર બેઠો કોઈ કલાકાર મોટો નથી સાહેબ. આ સ્ટેજ પર બેઠો કોઈ કલાકાર મોટો નથી. એક ચોખવટ કરી દઉં, કોઈ તાનસેન મહાન નથી, કોઈ તાનસેન મહાન નથી, મહાન છે કાનસેન. તમે સાંભળો છો ને તો અમે અહીંયા છીએ ખરેખર. એટલે તમારા આશીર્વાદ અને ક્યાં કામ લાગે એ તમને કહું. હવે મારી વાત સાંભળો, અહીંયા ડાયરો છે, આખી રાત અહીં પ્રોગ્રામ કર્યો હોય, સવારે પાછો આમ જવાનું હોય ગુજરાતમાં, ત્યાં પ્રોગ્રામ કરવા જતા હોય, ત્યાંથી પ્રોગ્રામ કરીને પાછો આમ પાછું આવવાનું હોય મુંબઈમાં, ને એ નકરા ઉજાગરા થયા હોય ને રોડ માથે ગાડીઓ હાંકતા હોય, હામા હામી લાઇટો આવતી હોય, અને એમાંય તમને ખબર કે ન હામા હામી લાઇટો આવે અંજાઈ જાય, અને એમાં સામે લાઇટ આવે તો કે એ ગઈ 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 તો ધપ થઈ ગઈ હોય. પણ તમારા આશીર્વાદ હોય ને સાહેબ, તો ત્યાંથી કલાકારની ગાડી નીકળી જતી હોય, ત્યાં તમારા આશીર્વાદ કામ કરતા હોય. હા ખરેખર, એટલા માટે અમે કહેતા હોય કે ભાઈ તાળીથી વધાવો કલાકારોને. અને એ તમે વધાવતા હોય ને, આ ગીતોની હું વાત કરતો હતો ભાઈ, અમે અહીંથી વસંતભાઈની બધા મને કે ભાઈ તમે બોલો. હવે આપણે ગુજરાતી તમને કહું, ગુજરાતીની બહુ મોટી મજા છે હો. ગુજરાતી ભાઈઓ છે ને લગભગ ક્યાંય છેતરાય નહીં, તમે જોજો. હા ગુજરાતી હમણાં અમે ગુજરાતી ગીતો ગાતા હતા, એક જણો કે શું એવું ગુજરાતીમાં છે? મેં કીધું ભાઈ તને શું થયું? તો કે ગુજરાતીમાં એવું શું છે? પછી મેં કીધું તું ગુજરાતીની વાત રહેવા દે, અને ગુજરાતી ભાષા ગમે તો એની કવિતા અહીંથી કહો. એક ગુજરાતી ભાષાના બાવન અક્ષર છે કક્કા બારકડીના, એમાંથી કીધું એક અક્ષર લઈ લે, એની શું તાકાત એની વાત કરું. અને પછી મેં એને વાત કરી, મેં કીધું ગુજરાતીના ખાલી ગની વાત કરું તને. આ ભારતમાં સારામાં સારું રાજ્ય કયું? તો કે ગુજરાત. મેં કીધું શરૂઆત શેનાથી થઈ? ગ થી. હવે આ ધ્યાન રાખજો તો તમને મગજમાં રહે. હા, ભારતમાં સારામાં સારું રાજ્ય કયું? તો કે ગુજરાત. મેં કીધું શરૂઆત, હા, તો મને કે ગ થી. પછી મેં કીધું પાટનગર કયું ગુજરાતનું? તો કે ગાંધીનગર. મેં કીધું શરૂઆત? તો કે ગ થી. મેં કીધું કોઈ પણ શુભ કાર્ય હોય સૌ પ્રથમ પહેલા કયા દેવને યાદ કરાય? તો કે ગણપતિને. મેં કીધું શરૂઆત? તો કે ગ થી. કોઈ પણ શુભ કાર્ય હોય, મીઠું મોઢું કરાવવું હોય તો શેનાથી? તો મને કે ગોળ ધાણાથી. મેં કીધું શરૂઆત? તો કે ગ થી. આ પૃથ્વી કેવી? તો કે ગોળ. મેં કીધું શરૂઆત? તો કે ગ થી. ભીમનું શું વખાણાય? તો કે ગદા. મેં કીધું શરૂઆત? તો કે ગ થી. અર્જુનનું શું વખાણાય? તો કે ગાંડીવ. શરૂઆત? તો કે ગ થી. હા, અને પવિત્રમાં પવિત્ર પહાડ કયો? તો કે ગિરનારનો. મેં કીધું શરૂઆત? તો કે ગ થી. પવિત્ર જળ શેનું? તો કે ગંગાજીનું. શરૂઆત? તો કે ગ થી. પવિત્ર જળ શેનું? પવિત્ર પુષ્પ કયું? તો કે ગુલાબનું. શરૂઆત? તો કે ગ થી. દેશને આઝાદી અપાવી કોણે? તો કે ગાંધીજીએ. શરૂઆત? તો કે ગ થી. હા, એને મળ્યા શેનાથી? તો કે ગોળીએથી. શરૂઆત? તો કે ગ થી. માર્યા કોણે? તો કે ગોડસોએ. શરૂઆત? તો કે ગ થી. ભણવામાં અઘરામાં અઘરો વિષય કયો? તો કે ગણિતનો. શરૂઆત? તો કે ગ થી. મેં કીધું હવે આગળ વાત કરું? તો કે નહીં. પણ મેં કીધું ચાળીસ વર્ષનો સંબંધ હોય અને એક અવડી દઈ દે.
સમજાય અને મુબારક. કારણ કે મારી અમુક વાતો છે ને બે દી ત્રણ દી પછી સમજાય, પછી હામાં મળે ને ત્યારે ઓલું આજે સમજાણું, ઓગણભાઈ મને કે આજે સમજાણું. મેં કીધું એવું નથી. પણ અહીંયાથી આપ સાંભળી રહ્યા, માણી રહ્યા, ત્યારે પાછા અહીંયાથી ગીતોના દોરમાં આપણે આગળ વધી. રેખાબેન, અમારે ભાઈ ઉત્તમ ટાંક અને ભાઈ મહેશભાઈ, આ તમામ કલાકારો અહીંથી જો કે રજૂ થઈ રહ્યા છે અને તમે મને અત્યાર સુધી સાંભળ્યો માણ્યો એ બદલ આભાર, ખૂબ ખૂબ આભાર. બીજા દોરમાં પાછા આવશો. ખૂબ આભાર.